તો આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ સક્રિય થયું છે. ગુજરાતમાં જીત માટે બંને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે હવે લોકસભાની ચૂંટણીને લઈને નવા સમીકરણો સામે આવ્યા છે. રાજકોટ બેઠકથી પીએમ મોદી લોકસભાની ચૂંટણી લડી શકે છે. મહત્વનું છે કે vadodaraની જગ્યાએ રાજકોટને એમ્સ હોસ્પિટલ આપવામાં આવી છે. રાજકોટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પણ મળ્યું છે. સાથે જ રાજકોટ મોરબી ફોર લેન રોડને પણ મંજૂરી આપવામાં આવી છે. તો આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર તરફથી રાજકોટને અનેક ભેટ મળી શકે છે. રાજકોટના દિગ્ગજ નેતા કોંગ્રેસમાંથી ભાજપમાં આવતા ભાજપ રાજકોટમાં સક્રિય થયું છે. તો રાજકોટની બેઠક ભાજપ માટે ગઢ સમાન બની છે. મહત્વનું છે કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને સૌરાષ્ટ્રમાં વધુ બેઠકો પર જીત મળી ન હતી, ત્યારે હવે સૌરાષ્ટ્રમાં જીત મેળવવા માટે પીએમ મોદી રાજકોટની લોકસભાની બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. તો બાવળિયા ભાજપમાં આવતા આ ગઢ મજબૂત બન્યો છે, પરંતુ હવે વાત એવી વહેતી થઈ રહી છે કે પીએમ મોદીને રાજકોટથી લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડાવવામાં આવશે. તો પીએમ મોદી રાજકોટથી ચૂંટણી લડી શકે છે, કારણ કે જે રીતે સૌરાષ્ટ્રમાં ભાજપની જે સ્થિતિ સામે આવી રહી છે, જે સમીકરણો બદલાયા છે, ક્યાંક જે ઢીલું પડી રહ્યું છે, તો મજબૂત સ્થિતિમાં લાવવા માટે પીએમ મોદીને કદાચ રાજકોટથી ચૂંટણી લડાવી શકાય છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, જે રીતે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક ભાજપને તકલીફ પડી શકે તેવા સમીકરણો રચાઈ રહ્યા છે, ત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે પ્રધાનમંત્રી મોદીને રાજકોટની બેઠક ઉપરથી ચૂંટણી લડાવી શકાય છે. કેવા સમીકરણો રચાશે જો તેઓ ત્યાંથી ચૂંટણી લડશે તો?
या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्।
જે રીતના કેન્દ્ર સરકાર દ્વારા જે યોજનાઓ છે તેને લઈને ભેટનો જે વરસાદ છે તે ખાસ કરીને કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજકીય રીતે જોઈએ તો સૌરાષ્ટ્રની સૌથી લોકસભાની સેફ સીટ રાજકોટને માનવામાં આવે છે. એમ્સની વાત કરવામાં આવે તો બરોડાની જગ્યાએ રાજકોટને એમ્સ છે તે આપવામાં આવી છે. આ તમામ ફેક્ટરોને લઈને એવી વાતો સામે આવી રહી છે. સૂત્રોની જો વાતો માનવામાં આવે તો કે પીએમ મોદી છે તે રાજકોટની અંદરથી પણ પોતાની જે લોકસભાની જે ચૂંટણી છે તે લડી શકે છે. આ જ બાબતે વાત કરવા માટે આપણી સાથે રાજકીય વિશ્લેષક છે જગદીશ આચાર્ય આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, શું કહેશો, આ જે વાતો વહેતી થઈ છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના જે માહોલની અંદર જે વાતો કરવામાં આવે અને જે યોજનાઓની ભેટો મળી છે રાજકોટને અને સૌરાષ્ટ્રને, એવું લાગી રહ્યું છે કે પીએમ મોદી પણ રાજકોટથી લડી શકે છે, આપ શું માનો છો આ સમગ્ર મામલાને?
જો નરેન્દ્રભાઈને રાજકોટ હંમેશા પડ્યું છે. નરેન્દ્રભાઈ એમની કારકિર્દીની સૌથી પહેલી ધારાસભાની ચૂંટણી છે રાજકોટથી લડ્યા હતા, એટલે રાજકોટ સાથે એમનો ગરોબો છે, રાજકોટ સાથે નાતો છે. બીજી વાત એ છે કે રાજકોટને ભાજપ સરકારે ખૂબ આપ્યું છે.
રાજકોટ માટે આશીર્વાદરૂપ કહેવાય તો સૌની યોજના છે એનો સૌથી પહેલો અમલ છે રાજકોટમાં થયો. આજના દિવસે પણ આપણો આજી ડેમ છે એ નર્મદાના પાણીથી ભરાઈ જાય છે. રાજકોટને એમ્સની ભેટ આપવામાં આવી છે, રાજકોટ માટે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ બધા વિકાસના કામો રાજકોટની વાત કરીએ તો ભાજપના શાસનમાં ખૂબ થયા છે અને દેખીતી રીતે જ રાજકોટની પ્રજા છે એ એની કદર પણ કરશે. હવે મુદ્દો એ છે કે ગત વિધાનસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર કચ્છની છપ્પન બેઠકમાંથી ત્રીસ બેઠકો કોંગ્રેસને મળી હતી. એટલે કે આખા ગુજરાતની અંદર કોંગ્રેસનું જો સર્વશ્રેષ્ઠ પ્રદર્શન હોય તો એ સૌરાષ્ટ્રમાં થયું હતું. એટલે સૌરાષ્ટ્રમાં બીજેપીને બહુ મોટું નુકસાન થયું હતું. આ સંજોગોમાં સૌરાષ્ટ્રને મજબૂત કરવું હોય અને સૌરાષ્ટ્રના લોકો છે એને એવું લાગે કે અમારા રાજકોટના વડાપ્રધાન છે, આવી એક લાગણી જો ઊભી કરવી હોય તો બની શકે કે નરેન્દ્રભાઈ છે એ ફરીથી રાજકોટમાંથી ચૂંટણી લડે.
બીજો એક એ પણ મુદ્દો છે, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે અને જે રાજકોટની જે લોકસભાની સીટ છે તે ક્યાંક ને ક્યાંક હવે ગઢ ગણવામાં આવે છે. સેફ સેફટીના દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ ખૂબ જ મહત્વની બેઠક છે, કેમ કે જે જસદણનો જે પાટો, જસદણ વિસ્તાર છે, આટકોટ વિસ્તાર છે, તેમાં જે હવે કુંવરજીભાઈ પણ બીજેપીમાં ભળી ગયા છે, એટલે કહી શકાય એક સેફ સીટ છે, એટલા માટે પણ ક્યાંક ને ક્યાંક આ જે સમીકરણો છે તે ઘડાઈ રહ્યા છે.
રાજકોટની બેઠક હંમેશા માટે બીજેપી માટે સેફ રહી છે. રાજકોટ હંમેશા બીજેપીનું ગઢ રહી. તમે જુઓ કે ઓગણીસો પંચ્યાસીમાં શિવલાલભાઈ વેકરિયા ચૂંટાયા બીજેપીમાંથી, એ પછી એક માત્ર એક વખત કુંવરજીભાઈ બાવળિયા છે સાંસદની બેઠક જીત્યા. એટલે રાજકોટની બેઠક છે એ સેફ છે. સેફ એટલા માટે છે કે રાજકોટનો અડધો મત વિસ્તાર છે શહેરી મત વિસ્તારોમાં આવે છે. એકમાત્ર જસદણ એવો વિસ્તાર હતો કે જ્યારે કુંવરજીભાઈ જસદણમાં કોંગ્રેસમાં હતા ત્યારે ત્યાંથી કોંગ્રેસને લીડ મળતી હતી. એટલે રાજકોટની બેઠક, બીજું એવું છે કે નરેન્દ્રભાઈ કોઈ પણ જગ્યાએથી ઉભા રહે, માત્ર રાજકોટ નહીં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી ઉભા રહે તો નરેન્દ્રભાઈ માટે એ બેઠક સેફ જ ગણાય. હવે મુદ્દો મારો એ છે કે લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ગુજરાતની અંદર બેસ્ટ સિનારીઓ આપણે જોઈએ કોંગ્રેસ માટે તો પણ કોંગ્રેસને છ કે આઠથી વધારે બેઠક મળે એવું નથી. એટલે માત્ર ગુજરાતની અંદર એ છ કે આઠ બેઠકો છે એ કોંગ્રેસ પાસે જવાની સંભાવના છે, એ સંભાવનાને નિર્મૂળ કરવી અને એ બેઠકો જાળવી રાખવી એટલા માટે નરેન્દ્રભાઈ રાજકોટમાંથી ચૂંટણી લડે એ આમ બહુ તર્કસંગત નથી લાગતું. નરેન્દ્રભાઈ ખરેખર ચૂંટણી એવી જગ્યાએથી લડે કે જ્યાં એમના લડવાથી એ રાજ્યની અંદર બીજેપીને બહુ મોટી સંખ્યામાં ફાયદો થાય. હવે એ આપણે જો ગણતરી કરીએ તો નરેન્દ્રભાઈ બે જગ્યાએથી ચૂંટણી લડશે. એક તો વારાણસીની બેઠક છે એ તેઓ મૂકશે નહીં, એટલા માટે કે આમ પણ અત્યારે બીજે એસપી અને માયાવતીનું જે સંગઠન છે એને કારણે માત્ર સિમ્પલ એરિથમેટિકની વાત કરીએ તો બીજેપીને બહુ મોટું નુકસાન જવાની સંભાવના છે. એ સંજોગોમાં જો યુપી છે એ નરેન્દ્રભાઈ છોડે તો યુપીની અંદર બીજેપીની હાલત વધારે ખરાબ થાય. બીજું એવું થાય કે પ્રિયંકા ગાંધી આવ્યા એટલે નરેન્દ્રભાઈ વારાણસીની બેઠક મૂકી દીધી, એટલે વારાણસીની બેઠક ઉપરથી નરેન્દ્રભાઈ મોટે ભાગે ચૂંટણી લડશે જ એવું સ્પષ્ટ દેખાય છે. હવે એ સંજોગોમાં નરેન્દ્રભાઈ બીજા કયા રાજ્યમાંથી ઊભા રહે કે જ્યાં ઊભા રહેવાથી એ રાજ્યના લોકોના મનની અંદર એવી લાગણી જન્મે કે અમારા રાજ્યના વડાપ્રધાન થશે. આ સંજોગોમાં મને એવું લાગે છે કે ઓરિસ્સાની એકવીસ બેઠકો છે બહુ મહત્વની છે અને કદાચ બીજી બેઠક માટે નરેન્દ્રભાઈ છે એ ઓરિસ્સા ઉપર પસંદગી ઉતારે.
જી ચોક્કસ, આ પણ સમીકરણો છે તે સામે આવી રહ્યા છે. એટલે એક કહી શકાય કે હવે લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે એક બાદ એક સમીકરણો છે તે સામે આવી રહ્યા છે. આ પણ કહી શકાય સૌરાષ્ટ્રને જે રીતના કેન્દ્ર સરકારની ભેટ આપવામાં આવી છે, અનેક એમ્સની વાત કરવામાં આવે, ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરવામાં આવે, બીજી તરફ રાજકીય સમીકરણોની વાત કરવામાં આવે તો પણ રાજકોટની લોકસભાની સીટ સેફ ગણવામાં આવે છે. આ તમામ સમીકરણોને લઈને અત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રની અંદર આ પ્રકારના જે રાજકીય સમીકરણો છે તે બંધાઈ રહ્યા છે. જી.
જી બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે કે કહી શકાય કે ડેમેજ કંટ્રોલ કરવા માટે પણ ભાજપ